હેલો વિદ્યાર્થી મિત્રો, અમારી આ YouTube channel Gyan Sarjan A to ઝેડમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ આઠ સેમેસ્ટર બીજામાં પાંચમું ચેપ્ટર prabhat varanam વિશે આપણે જોઈશું. અહીં prabhat varanam સવારનું વર્ણનમાં રમણીય અને સુંદર સવારનું વર્ણન કરવામાં આવ્યું છે. સવારમાં શું શું થાય છે તેના વિષયમાં આપણે અહીં જોઈશું. અહીં આપણે પંક્તિ નંબર એક જોઈશું. ચંદ્ર અસ્તમ ગચ્છતિ, સૂર્ય ઉદયમ ગચ્છતિ, પરિતો ભવતિ પ્રકાશઃ, મંદમ ચલતિ સમીરઃ, મધુપો ભવતિ સધીરઃ. અનુવાદ જોઈશું. ચંદ્ર આથમી જાય છે, સૂર્ય ઊંઘે છે, પ્રકાશ ચારે બાજુ ફેલાય છે, હવા ધીરેથી ચાલે છે, ભમરો ધૈર્ય ધારણ કરે છે. ચાલો હવે આપણે બીજા નંબરની પંક્તિ જોઈશું. કલિકા વૃંદમ વિકસતિ, કલિકા વૃંદમ વિલસતિ, નિંદ્રા તદ્રા ભગ્ના, જનતા કર્મણિ લગ્ના, સકલે નવ ઉલ્લાસઃ, વદને વદને હાસઃ. અનુવાદ જોઈશું. કળીઓનો સમૂહ ખીલે છે, વેલાઓનો સમૂહ શોભે છે, નીંદર અને સુસ્તી જતી રહે છે, લોકો પોતપોતાના કામકાજમાં લાગી જાય છે, બધે જ નવો આનંદ છે અને દરેકના મુખ પર હાસ્ય છે. આગળ જોઈશું. પથિ પથિ જનસંચારઃ, નુપુર રવ ઝંકારઃ, વિટપે ખગકુલરવઃ, ચરિતુમ ચલિતા ગાવઃ. અનુવાદ જોઈશું. દરેક માર્ગ પર લોકોની અવરજવર છે. ઝાંઝરના અવાજનો ઝંકાર સંભળાય છે. વૃક્ષોની ડાળે ડાળે પક્ષીઓનો કલરવ સંભળાય છે. ગાયો ચરવા જતી રહે છે. આપણે અંતિમ પંક્તિ જોઈશું. હસ્તે હસ્તે પત્રમ, વદને વદને સ્તોત્રમ, ખેલતી બાલક વૃંદમ, ગીતમ ગાયમ ગાયમ. અનુવાદ જોઈશું. દરેક ભક્તના હાથમાં પત્ર, પુષ્પ અને દરેક ભક્તના મુખ પર સ્તોત્ર છે. બાળકોનો સમૂહ ગીત ગાઈ ગાઈને રમે છે. ચાલો હવે બધાએ ટિપ્પણી અથવા તો શબ્દાર્થ સારા અક્ષરે લખી લેવાના છે. આપણે જોઈશું. પારિતઃ ચારે બાજુ, સમીરઃ એટલે પવન, મધુપઃ ભમરો, સાધીરઃ ધીરજવાળું, તંદ્ર આળસ, ભગ્ન તૂટી, પૂરી થઈ, ઊંઘ પૂરી થવાનું કહેવામાં આવ્યું છે અહીં. હાસઃ હાસ્ય, રવ અવાજ, ખગ પક્ષી, વિટપે ડાળીએ, ગાવઃ ગાયો, લગ્ના લાગેલી છે, વ્યસ્ત છે, પથિ રસ્તામાં. ચાલો વિદ્યાર્થી મિત્રો, અત્યારે સ્વાધ્યાય પણ જોઈશું. અહીં આપણે એક નંબર, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો, સાથે સાથે તમારે સુંદર અક્ષરે નોટબુકમાં લખી લેવાનું છે. ચંદ્ર, પ્રકાશ, વૃંદમ, લતિકા વૃંદમ, ભગ્ના, લગ્ન, ઉલ્લાસઃ, હાસઃ, નિદ્રા, તદ્રા, જનસંચારઃ, ઝંકારઃ. હવે પ્રશ્ન નંબર બે જોઈશું. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી પ્રશ્નોના જવાબ આપો. એક છે, સૂર્યોદય કદા ભવતિ? સૂર્યોદય ક્યારે થાય છે? બે નંબરનું સાચું છે, સૂર્યોદય પ્રભાતે ભવતિ. ચાલો બે નંબરનું જોઈશું. સૂર્યોદયસ્ય અંતરમ જનાઃ કિમ કુર્વન્તુ? એક નંબરનો આવશે, સૂર્યોદયસ્ય અંતરમ જનાઃ કર્મણિ લગ્ના ભવન્તિ. આપણે ત્રીજા નંબરનું જોઈશું. પ્રભાતઃ કાલે વદને વદને કિમ અસ્તિ? જવાબ આવશે, પ્રભાત કાલે વદને વદને હાસઃ ભવતિ. ચાર નંબરનું જોઈશું. બાલક વૃંદમ પ્રભાત કાલે કિમ કરોતિ? એક નંબર જવાબ આવશે, બાલક વૃંદમ પ્રભાત કાલ ખેલતી. પ્રશ્ન નંબર ત્રણ જોઈશું. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. કૌંસમાં આપેલ વાક્ય શબ્દો છે અશ્વ, ગજ, શશક, મહસઃ. ઉદાહરણ આપ્યું છે, મંદમ ચલતી સમીરઃ. એક નંબરનું શીઘ્ર પરથી બનાવવાનું છે, શીઘ્રમ ધાવતી અશ્વ. બે નંબર મંદમ, મંદમ ચલતી ગજઃ. ત્રણ નંબર શીઘ્ર, શીઘ્રમ ગચ્છતિ શશકઃ. ચાર નંબર મંદમ, મંદમ ચલતી મહસી. પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દોનો વિરોધી શબ્દ કૌંસમાંથી શોધીને લખો. અધીરઃ, શીઘ્રમ, જાગરણમ, અસ્તઃ. જોઈશું, મંદમ માટે શીઘ્ર આવશે, સધીરઃ માટે અસ્ત આવશે, ઉદય માટે અધીરઃ આવશે, નિંદ્રા માટે જાગરણમ આવશે. પ્રશ્ન નંબર પાંચ, આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો કૌંસમાંથી શોધીને લખો. કૌંસમાં આપેલા નંબર શબ્દો છે સુધાકરઃ, દિવાકરઃ, ભ્રમરઃ, અનિલઃ, ધેવનઃ. સમીર જવાબ આપશે અનિલઃ. બે નંબર સૂર્ય દિવાકર, ત્રણ નંબર મધુપઃ એટલે ભ્રમર, ચાર નંબર ચંદ્રઃ સુધાકરઃ, પાંચ નંબર ગાવઃ ધીનવઃ. પ્રશ્ન નંબર છ, નીચેની કાવ્ય પંક્તિઓ સુવાચ્ય અક્ષરે ફરી લખો. તમારે સુંદર અક્ષરે નોટબુકમાં લખી લેવાનું છે. કલિકા વૃંદમ વિકસતી, લતિકા વૃંદમ વિલસતી, નિંદ્રા તદ્રા ભગ્ના, જનતા કર્મણિ લગ્ના, સકલેન ઉલ્લાસઃ વદને વદને. પ્રશ્ન નંબર સાત, ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે શબ્દનો ઉપયોગ આપેલા શબ્દોની મદદથી કરો. સખી, મિત્ર, ગાયક, વાદક, ગોપ, બાલ. ઉદાહરણ આપેલું છે સખી, સખી વૃંદ, સખી એટલે સખી વૃંદ, મિત્ર, મિત્ર વૃંદ, ગાયક, ગાયક વૃંદ, વાદક, બાલક વૃંદ ગોપ, ગોપ વૃંદ બાલ, બાલ વૃંદ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું ચેપ્ટર પાંચમું પૂરું થાય છે. આપણે સ્વાધ્યાય અને અનુવાદ બધું જ જોઈ લીધું છે. આશા રાખું છું કે તમને પસંદ આવ્યું હશે આ મારો વીડિયો. સબસ્ક્રાઈબ અને લાઇક, શેર, કમેન્ટ કરી દેજો. ધન્યવાદ.